આકાશવાણી સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં આવતીકાલે 57 બેઠકો માટે મતદાન થશે. આરબીઆઈએ ભારતીય ચલણ રૂપિયા આધારિત એકાઉન્ટ ભારતની બહાર ખોલવાની મંજૂરી આપી છે. બેંગલુરૂની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ અદાલતે સાંસદ પ્રજ્વલ રેવન્નાને 6 દિવસ એસઆઈટીની અટકાયતમાં રાખવાનો આદેશ આપ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઈશાન ભારતના રેમલ વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારોમાં કેન્દ્ર સરકાર વતી શક્ય તમામ સહાયની ખાતરી આપી. ભારતના નિશાંત દેવે આ વર્ષે યોજાનારી પેરિસ ઓલિમ્પિક સ્પર્ધા માટે ક્વોલિફાય કર્યું છે. અને ભારતની ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદની જોડીએ સિંગાપુર ઓપન બેડમિન્ટન સ્પર્ધાની મહિલાઓની ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કા માટે આવતીકાલે મતદાન થશે. આ તબક્કામાં 7 રાજ્યો અને એક કેન્દ્રશાસિત પ્રદેશની કુલ 57 બેઠકો માટે 904 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે. આ સાથે આવતીકાલે ઓડિશા વિધાનસભાની ચૂંટણી પણ યોજાશે. આ તબક્કામાં 13 ઉત્તરપ્રદેશ અને પંજાબની 13 13, પશ્ચિમ બંગાળની 9, બિહારની 8, ઓડિશાની 6, હિમાચલ પ્રદેશની 4, ઝારખંડની 3 અને કેન્દ્રશાસિત પ્રદેશ ચંદીગઢની એક બેઠક માટે મતદાન થશે. આ તબક્કામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કેન્દ્રીય મંત્રી અનુરાગસિંહ ઠાકુર, કોંગ્રેસના નેતા વિક્રમાદિત્યસિંહ, તૃણમૂલ કોંગ્રેસના નેતા અભિષેક બેનર્જી સહિત ઘણા અગ્રણીઓના રાજકીય ભાવિનો ફેંસલો થશે. આ ક્ષેત્રોમાં યોગ્ય અને પારદર્શી રીતે મતદાન સુનિશ્ચિત કરવા સંબંધિત મતદાન મથક વિસ્તારોમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તેવી જ રીતે ચૂંટણી પંચે વ્યાપક વ્યવસ્થા કરી છે. મતદાન કેન્દ્રો ઉપર શેડ, પાણી, વ્હીલચેર તેમજ ઠંડા પીણા સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આગામી 4 જૂને લોકસભાની તમામ બેઠકોની મતગણતરી હાથ ધરાશે. આવકવેરા વિભાગે લોકસભાની યોજાઈ રહેલી ચૂંટણીમાં અત્યાર સુધી વિક્રમજનક 1100 કરોડ રૂપિયાની રોકડ અને જ્વેલરી જપ્ત કરી છે. સત્તાવાર યાદી મુજબ વર્ષ 2019માં યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં જપ્ત કરાયેલી રોકડ અને જ્વેલરીની સરખામણીએ આ વખતની સંખ્યા 182 ટકાનો વધારો દર્શાવે છે. ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં 390 કરોડ રૂપિયાની રોકડ અને જ્વેલરી જપ્ત કરાઈ હતી. ભારતીય રિઝર્વ બેન્કે ભારતીય ચલણ રૂપિયા આધારિત ભારતની બહાર એકાઉન્ટ ખોલવાની મંજૂરી આપી છે. ભારતીય ચલણ રૂપિયાના આધારે આંતરરાષ્ટ્રીય વેપારને પ્રોત્સાહન આપવા રિઝર્વ બેન્કે આ નિર્ણય લીધો. આ નિર્ણયના ભાગરૂપે વિદેશમાં રહેતા ભારતીયોને ભારતીય રૂપિયા આધારિત ખાતા ખોલવાની મંજૂરી અપાશે. તેમજ આંતરરાષ્ટ્રીય દ્વિપક્ષીય વેપાર ભારતીય ચલણ આધારિત કરવા આ અંગેના નિયમોનું તાર્કિકીકરણ કરાશે. રિઝર્વ બેન્કે તેના વાર્ષિક અહેવાલમાં જણાવ્યું છે કે વિવિધ માર્ગદર્શિકાઓના તાર્કિકીકરણને અગ્રતા અપાશે. તેના ભાગરૂપે વિદેશ વિનિમય વ્યવસ્થાપન ધારો અને બૃહદ આર્થિક પર્યાવરણ તૈયાર કરવામાં સતત સુમેળ સાધવા ઉપર ભાર મુકાશે. કર્ણાટકના બેંગલુરુની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ અદાલતે હસનના સાંસદ પ્રજ્વલ રેવન્નાને 6 દિવસ એસઆઈટીની અટકાયતમાં રાખવાનો આદેશ આપ્યો. ઉલ્લેખનીય છે કે પ્રજ્વલ રેવન્ના ગઈકાલે મધરાતે બેંગલુરુ વિમાન મથકે આવી પહોંચતા કર્ણાટક સરકાર દ્વારા રચાયેલી ખાસ તપાસ ટીમ સીટ દ્વારા રેવન્નાની મહિલાઓની કથિત જાતીય સતામણીના કેસમાં ધરપકડ કરવામાં આવી હતી. ગત 27મી એપ્રિલે લોકસભાની બીજા તબક્કાની ચૂંટણી બાદ પ્રજ્વલ રેવન્ના વિદેશ ગયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઈશાન ભારતના આસામ સહિત 5 રાજ્યોમાં રેમલ વાવાઝોડાના પગલે ઊભી થયેલી પરિસ્થિતિ અંગે સંબંધિત રાજ્યોના મુખ્યમંત્રીઓ સાથે વાતચીત કરીને કેન્દ્ર સરકાર વતી શક્ય તમામ સહાયની ખાતરી આપી છે. શ્રી શાહે 5 રાજ્યોના મુખ્યમંત્રીઓ પાસેથી રેમલ વાવાઝોડાના પગલે ઊભી થયેલી પરિસ્થિતિ અંગે માહિતી મેળવી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહે વાવાઝોડા અને વરસાદની ઘટનાઓમાં મૃત્યુ પામનારના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને આવા બનાવોમાં ઈજા પામેલા ઝડપથી સાજા થાય તેવી પ્રાર્થના કરી હતી. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ રેમલ વાવાઝોડાના પગલે ઈશાન ભારતમાં ઘણા વિસ્તારોમાં ઊભી થયેલી મુશ્કેલ પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરી છે. તેમજ કેન્દ્ર સરકાર વતી તમામ સહાયની ખાતરી આપી છે. તેમણે કહ્યું કે સંબંધિત વિસ્તારોમાં અધિકારીઓ અસરગ્રસ્ત લોકોને જરૂરી સહાય પૂરી પાડી રહ્યા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat ઉપર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRNews_ABADને ફોલો કરી શકો છો. ભારતના વિશ્વ બોક્સિંગ સ્પર્ધામાં કાંસ્ય ચંદ્રક જીતનાર નિશાંત દેવે આ વર્ષે યોજાનારી પેરિસ ઓલિમ્પિક સ્પર્ધા માટે ક્વોલિફાય કર્યું છે. વિશ્વ બોક્સિંગ ક્વોલિફાય સ્પર્ધાની 71 કિલો વજન જૂથની ક્વાર્ટર ફાઇનલમાં નિશાંત દેવે મોલ્દોવના વાસિલને 5-0થી પરાજય આપતા તે પેરિસ ઓલિમ્પિક માટે ક્વોલિફાય થયો છે. ભારતની ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદની જોડીએ સિંગાપુર ઓપન બેડમિન્ટન સ્પર્ધાની મહિલાઓની ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. ભારતની ત્રિષા અને ગાયત્રીની જોડીએ દક્ષિણ કોરિયાની કિમ સો યો આંગ અને કોંગ યોંગની જોડીને ક્વાર્ટર ફાઇનલમાં 2-1થી પરાજય આપીને સ્પર્ધાની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે.
દેશમાં તમાકુના કારણે થતા રોગોના લીધે નિપજતા મૃત્યુ પૈકી 13 લાખ મૃત્યુ નિવારી શકાય તેવા હોય છે અને આવા મૃત્યુના કેસોના કારણે દેશની આરોગ્ય વ્યવસ્થા ઉપર આર્થિક ભારણ વધી જાય છે. કેન્દ્રીય આરોગ્ય સચિવ અપૂર્વ ચંદ્રાએ આજે દિલ્હીમાં વિશ્વ તમાકુ નિષેધ દિવસના ખાસ કાર્યક્રમમાં બોલતા આ મુજબ જણાવ્યું. તેમણે કહ્યું કે દેશમાં તમાકુના સેવનને રોકવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો રાષ્ટ્રીય અને રાજ્યકક્ષાએ સતત નિર્ણાયક પગલાં લઈ રહ્યા છે. શ્રી ચંદ્રાએ જણાવ્યું કે આ વર્ષે તમાકુના સેવનને રોકવા સરકારે રાષ્ટ્રીય તમાકુ નિયંત્રણ ધારાને અસરકારક રીતે અમલમાં મૂકવો તેમજ તમાકુના સેવનથી થતા દુષ્પરિણામો અંગે લોકજાગૃતિ કેળવવી જેવા પગલાં સઘન બનાવ્યા છે. દેશના વાયવ્ય વિસ્તારમાં મહત્તમ તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઘટાડો હોવા છતાં ગરમીનું મોજું હજી પણ યથાવત છે, જ્યારે પૂર્વ ભારતમાં તાજેતરમાં આવેલ રેમલ વાવાઝોડાના પગલે કેટલાક રાજ્યોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક આર.કે. જૈનમણીએ આકાશવાણી સમાચાર સાથેની વાતચીતમાં જણાવ્યું કે તાપમાનમાં સહેજ ઘટાડો થયો હોવા છતાં પંજાબ, હરિયાણા, રાજસ્થાન, ઉત્તરપ્રદેશ અને ઓડિશામાં હજી પણ ગરમીનું મોજું યથાવત છે. દરમિયાન આસામના 9 જિલ્લાઓમાં ચક્રવાત રેમલ પછીના અનરાધાર વરસાદના પગલે પૂરની સ્થિતિ ગંભીર બની છે. રાજ્યની મુખ્ય નદીઓના જળસ્તર ભયજનક રીતે વધી રહ્યા છે. 9 જિલ્લાના લગભગ 2 લાખ લોકો અસરગ્રસ્ત બન્યા છે. પૂરને લગતા બનાવોમાં 2 વ્યક્તિઓના મૃત્યુ નિપજ્યા છે. 95 રાહત શિબિરોમાં 35,000થી વધુ લોકોએ આશ્રય પણ લીધો છે. હાફલોંગ બદરપુર રેલમાર્ગ ઉપર ભૂસ્ખલનને કારણે ટ્રેન સેવાઓ રદ કરવામાં આવી છે. તેવી જ રીતે મણિપુરમાં પૂરને પગલે જનજીવન ઠપ થયું છે. ઇમ્ફાલ શહેરમાં સૌથી વધારે અસર થઈ છે. પૂરને પગલે 3ના મોત થયા છે, જ્યારે એક વ્યક્તિ લાપતા હોવાના અહેવાલ છે. અંદાજે 800 લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડાયા છે. દેશનો જીડીપીનો વિકાસ દર ચાલુ નાણાકીય વર્ષ 2023-24માં 8.2% રહેવાનો અંદાજ છે, જે અગાઉના નાણાકીય વર્ષની સરખામણીએ 1.2 ટકાનો વધારો દર્શાવે છે. નાણાકીય 2022-23માં જીડીપીનો વિકાસ દર 7% હતો. નાણાકીય વર્ષ 2023-24માં જીડીપીનું સ્તર 173 લાખ કરોડ રૂપિયાથી વધુ અંદાજવામાં આવ્યું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કામાં આવતીકાલે 57 બેઠકો માટે મતદાન થશે. આરબીઆઈએ ભારતીય ચલણ રૂપિયા આધારિત એકાઉન્ટ ભારતની બહાર ખોલવાની મંજૂરી આપી. બેંગલુરુની મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ અદાલતે સાંસદ પ્રજ્વલ રેવન્નાને 6 દિવસ એસઆઈટીની અટકાયતમાં રાખવાનો આદેશ આપ્યો.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ઈશાન ભારતના રેમલ વાવાઝોડાથી અસરગ્રસ્ત વિસ્તારોમાં કેન્દ્ર સરકાર વતી શક્ય તમામ સહાયની ખાતરી આપી. અને ભારતની ત્રિષા જોલી અને ગાયત્રી ગોપીચંદની જોડીએ સિંગાપુર ઓપન બેડમિન્ટન સ્પર્ધાની મહિલાઓની ડબલ્સની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.